હાલો મિત્રો, આપણે મારા મામાના ગામ ગયા હતા. મામાના ગામથી વચમાં જામવાળા ગીરમાં જમજીર ધોધ આવે છે, તો જમજીર ધોધે પણ હવે ફરીને ઘરે આવી ગયા છે. હું મિત્રો, જય માતાજી. તો આજે જવાનું છે બહાર. આજે પાછું કાલે પણ બહાર ગયા હતા, આજે પણ બહાર જવાનું છે. તો થોડી ગાડીની સફાઈ કરીને પછી નીકળીએ બહાર. તો ચલો ગાડીને ગાભો મારી દઈએ. કાલે તો કઈ ગાભો માર્યો નતો. જો કેટલી કચરા વાળી ગારો ગારો ગાડી છે આખી. જો છે ને ગારો ગારો ગાડી. નવા કપડા પહેરીને ગાભો મારો. જો અત્યારે ખાલી ગાભો મારી દો, પછી ફરીને આવું, પછી ગાડી ધોઈ નાખું. ગાડી સર્વિસમાં પણ દેવાની છે. તમે જોઈ શકો છો અત્યારે ગારો ગારો, ફૂલ ગારો ગારો છે. તો નાઈન તૈયાર થઈ ગયો, પછી યાદ આવ્યું કે ગાડી સાફ કરી નાખું. તમે જોઈ શકો છો આ આપણી ગાડી છે 9115 દરબાર GJ 05 હો, કઈ ઘટે જ નહીં. હાલો, તો ગાડીને મારી દીધો છે ગાભો. હવે આપણે નીકળીએ છીએ ફરવા. મિત્રો, આ ગુજરાત સરકાર જાહેર નોટિસ કરી છે જમજીર ધોધની, તો તમે જરા જોઈ લેજો. તમારી રીતે વિડીયો સ્ટોપ કરીને વાંચી લેજો. હું અત્યારે વિડીયો અહીંથી ચાલુ કરીને અહીંથી જાઉં છું. આગળ જો વિડીયો ઉતરશે તો આપણે ઉતારશું, બાકી નોટિસનો ભંગ કરવાનો થતો નથી. હેલો મિત્રો, જય માતાજી. તો અમે આવી ગયા છે જમજીર ધોધે. તો જમજીર ધોધે જાય છે આગળ. આગળના બ્લોકમાં તમે બન્યા રહો. તો અમે અહીંથી જાઓ, આ ગેટ બતાવી દે. જો અહીંથી જમજીર ધોધ તરફ જવાનો રસ્તો છે. તો ચલો આપણે આગળ જઈએ છીએ. આગળ જતા રસ્તામાં જમનેશ્વર મહાદેવનું મંદિર આવે છે, તો આપણે મહાદેવના દર્શન કરીને આગળ નીકળશું. ચલો, જય મહાદેવ. તમે પણ આવો તો મહાદેવના દર્શન કરજો. જય જમનેશ્વર મહાદેવનું મંદિર. હલો મિત્રો, તો અમે હવે મહાદેવના દર્શન કર્યા પછી આગળના રસ્તે નીકળે છે. અહીંયા ગાડી તમે પાર્કિંગ સાઈડમાં કરી શકો છો, પાર્કિંગની પણ વ્યવસ્થા છે. આવો તો શાંતિથી આવો, નિરાંતે, કોઈ ઉપાધિ નથી આપણે. તો આગળનો રસ્તો જુઓ, આવો રસ્તો છે, સાંકડો રસ્તો છે, મસ્ત ચાલા આવો, નિરાંતે, કોઈ ઉપાધિ નથી. તો ચલો આપણે આગળનો બ્લોગ ચાલુ રાખીએ. તમને બતાવતો જાઉં છું બધું બ્લોગમાં.
હેલો મિત્રો, તો તમે જમજીર ધોધની આગળ આવો છો તો રસ્તામાં તમને આ બોર્ડ જોવા મળશે. તમે જોઈ શકો છો મારી સામે આ બોર્ડ છે, આ નોટિસ આપેલી છે. તો આ બોર્ડનું તમે ખાસ કરીને ધ્યાન રાખજો અને જે નોટિસ આપી છે એનું ફૂલ પાલન કરજો. પાલન કરશો તો તમારા માટે પણ સારું છે, સરકાર માટે પણ સારું છે.
ગણપતિ બાપા.
એમ નહીં, તાર પપ્પા પૂછે ને ફરવા આવ્યો તો તારે કહેવાનું હા, આમ કરવાનું હા.
ફરવા આવ્યો છું?
હા.
તને મજા આવી હતી?
હા.
તારે નાવું તું?
હા.
કે તો મને નવરાવ્યું હોય ને?
મને
મારે તીતી બોલું.
મારે ચીચું બોલું.
હાલો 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 આગળ હાલો.
જય માતાજી એમ તો કહી દે.
કહી દે જય માતાજી બધાને આમ કહી દે.
જય માતાજી.
આમ આમ કહી દે ટાટા.
ટાટા.
હાલો હાલો.
કેમ કે અહીંયા પાણી છે, કેમ કે અહીંયા પાણી છે. બોલ. અહીંયા બોલ ને.
આવા પાણી છે.
અમે અહીંયા ફરવા આવ્યા છીએ.
તમે જોવો,
ફળ આવા છે.
તમે જોવો,
અમે આગળ ડોડા ખાહું,
દૂધ ખાવું, પેદા ખાવું,
બધા ખાઈને ઘરે જાવું.
મોટા મોટા ફટાકડા ફોડશું.
મોટા મોટા પુતા પુતું.
આમ જોતો તને બોલતો તમારે આવવું છે?
કે બોલે આવું છે.
બોલાવો પૈસા,
કે દાવો.
ખબર પડે?
ખબર પડે.
હાલો ફરવા.
અરે ફરા.
આવજો.
આઈ ગયો. હું જાઉં છું નાવા.
મિત્રો જય માતાજી. તમે જોઈ શકો છો આ મારી પાસે જે ધોધ દેખાય છે જમજીરનો ધોધ છે. તમે મિત્રો અહીંયા આવો, શાંતિથી ફરો, મોજ એન્જોય કરો. તો તમે આવો તો મારી પાસે આ ધોધ છે, તેમાં નાવા જવાની કે અહીંથી સેલ્ફી કે ફોટો પાડવાની પણ મનાય છે. આ બતાય તો જરા, આ તારની આગળ તમે જાઓ, આ તાર છે, આની આગળ જો તમે જાશો જવાની પણ મનાય છે, ખાસ કરીને ધ્યાન રાખજો. ઊંડાઈ એટલી છે કોઈને ખબર જ નથી, અને આમાં જે પડે છે એ મળતો પણ નથી, એટલે ખાસ કરીને ધ્યાન રાખજો મિત્રો. આમાં નાવા જાતા નહીં, સેલ્ફી કે ફોટો પાડો તો પણ આની અંદર પાડજો, આની બહાર તમે જાતા નહીં. મિત્રો ત્યાં જમજીર ધોધ પાસે તમે નાઈ નથી શકતા, એની આગળ એક સાંકડો રસ્તો આવે છે, એની આગળ તમે ચાલ્યા આવશો તો રસ્તો પડે છે, ત્યાંથી તમે સહેજ આગળ આવશો તો તમે નાઈ શકો છો. જો હું તમને આંગળીનો ઈશારો કરું છું એ બાજુ તમે જરાક જોવો, તો તમે આગળ આવશો તો તમને નાવાની પણ, અમારી બાજુ તમે આગળ આવશો તો તમને નાવાની પણ મજા આવશે. તો ચલો હું તમને આગળ લઈ જાઉં છું. ચલો થોડો વિડીયો ઉતાર.
એમાં જો ઘણા બધા માણસો પણ નાય છે, તમે જોઈ શકો છો. તમને વિડીયોમાં બતાવું. આપણે તો નાહવાનું નથી, થોડાક થાકી ગયા છે તો હાથ પગ ને એવું ધોઈ નાખીએ. વિડીયોમાં બના રહો, જોતા રહેજો. તો મકાઈનો ડોડો, મકાઈના ડોડા ખાઈને પછી નીકળશું ઘરે.
બરાબર, પણ સાતમ આઠમ જ બનાવવું ને મને કે બધા ભાઈ
હે દાદા, રોજ આ રોજ ફરવા આવે માણસો કે કઈ રીતું હોય કે તહેવારો પૂરતી હોય?
શનિ રવિવાર. હવે આમ તો હવે તહેવાર હોય ગયા, હવે નકર રોજ હતા, હવે નો આવે. હવે શનિ રવિવારે પાડું પાડું, કારણ કે ધંધા ખુલી
હવે ક્યારેક ક્યારેક આવે છે,
હવે ક્યારેક ક્યારેક.
એવું છે.
હવે આજનો દી છે.
રોજ નથી આવતા એમ ને? તહેવાર હોય તો રોજ આવે ને.
આ વેકેશન ખુલી ગયા ને હવે આજથી વેકેશન ખુલી જાય.
હા, હવે ક્યારેક ક્યારેક માણસો ફરવા આવે નીકળતા.
હા, બંધ કરી નાખે, બસ, બીજું કાંઈ જોઈએ ના.
ઓકે ઓકે,
કારણ કે હવે તો બધા ધંધા પકડી લે ને, કારણ કે એક મહિનો રાખી જાય બધા વેકેશન પડ્યા પેલા.
હા હા. હીરાવાળાના તો હજી વેકેશન ખુલ્લા નથી.
હા, ના રે, હીરાવાને તો એ તમારે એમ માનો નહીં કે તમારે એક મહિનો કાઢી નાખે.
હીરાવાળાના વેકેશન નથી ખુલ્લા હજી. 1 તારીખ પછી અમારે ખુલે એવું છે,
હા, એની તારીખ પછી.
પહેલી તારીખ પછી.
એટલે હીરામાં શું છે કે મંદી જેવું છે, બહુ મંદી છે.
બહુ મંદી છે.
હવે બધા રાજકોટના બધા એવડે બધા કારખાના વાળા છે, એને કારખાના ચાલુ થઈ ગયા હવે.
હા, એ બધા ટાયલો વાળા ને એવું બધા કંપનીઓ ખુલી ગઈ ને.
હા, કારણ કે બધા કારખાના તો એમ માનો નહીં કે બધા હાઈ ફાઈ કામ લોખંડના નામ તે ને બધા
હા, કાકા
એને ખાલી 5 દીની જ રજા હોય ઉદ્યોગપતિ વાળાઓને, કારણ કે ઉદ્યોગપતિને જ કામ તો નથી કરવાનું હોય, મજૂરને કરવાનું હોય.
એવું છે. હા, મજૂરને કરવાનું હોય, એને તો કાંઈ કરવાનું ન.
એના મેનેજર હોય ને બધા હાથે હોય, ઓફિસમાં બધા બેહવા વાળાને બધો વહીવટાનો બધો હિસાબ કરીને બધે કમ્પ્લીટ. હવે એ ફરવા નીકળે ઉદ્યોગપતિના છોકરાને એ હવે નીકળે. આવો ઓલાને બધા ધંધે લગાડે.
હવે નીકળે. તમે એક કામ કરો,
હા, હવે કામ,
એ વાત સાચી તમારી.
કારણ કે એના છોકરાથી વિશેષ તમને બધા મેનેજર બેનેજર બધા એ જ તમને કોઈ કામ કરવા વાળા, આ તો ધ્યાન દેખવા વાળા, આખો કારબાર મેનેજર ઉપર જ હોય,
હા, એના છોકરા જેવું કામ કરે.
છોકરા જેવું, કારણ કે મેનેજર નું હોય તમને આખો તમામ એની જવાબદારી હોય.
હાલો મિત્રો, આપણે મારા મામાના ગામ ગયા હતા. મામાના ગામથી વચમાં જામવાળા ગીરમાં જમજીર ધોધ આવે છે, તો જમજીર ધોધે પણ હવે ફરીને ઘરે આવી ગયા છે. હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું, કપડાં પણ બદલી નાખ્યા છે. તો વિડીયોને હવે ખતમ કરીએ છીએ. તમને વિડીયો સારો લાગે તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો. તો ચલો, બધાને જય માતાજી અને જય શ્રી રામ.